ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકના ઘણા ગામોમાં દેશી દારૂની ભઠ્ઠીઓ ધમધમતી હોય અને દેશી દારૂ મોટા પ્રમાણમાં મોડી રાત્રેથી વહેલી સવાર સુધીમાં વિવિધ વાહનોમાં બુટલેગરોને પહોંચાડવામાં આવતો હોવાના અનેક કિસ્સાઓ પણ પોલીસે ખુલ્લા પાડ્યા છે. હાલમાં આજરોજ અંકલેશ્વરના અમરતપુરા ગામના એક આગેવાને પોલીસ મથકે અરજી આપી છે, જેમાં આક્ષેપ કરવામાં આવ્યો છે કે અમરતપુરા ગામે દેશી દારૂની ભઠ્ઠીઓ ધૂમ ચાલે છે અને મોટા પ્રમાણમાં દારૂની ભઠ્ઠીઓ આખી રાત ધમધમી રહી છે અને અરજીમાં અરવિંદ નામના બુટલેગર ઉપર ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. અને અંકલેશ્વર પંથકમાં જો દેશી દારૂની ભઠ્ઠીઓ મોટા પ્રમાણમાં ચાલુ હોય અને છૂટક બુટલેગરોને દેશી દારૂ પહોંચાડવામાં આવતો હોય તો ભરૂચ જિલ્લા પોલીસ વડાએ પણ તેમની સ્પેશિયલ ટીમ તૈયાર કરી અંકલેશ્વરના અમરતપુરા સહિતના આજુબાજુના ગામોમાં પણ દેશી દારૂની ભઠ્ઠીઓ ઉપર ચાલતી હોય તો જનતા રેડ થાય તે પહેલાં પોલીસ રેડ થાય તેવી માંગ ઉઠી છે. બે મહિના અગાઉ પણ ભરૂચ શહેરમાં એ ડિવિઝન, બી ડિવિઝન અને સી ડિવિઝન પોલીસે પણ મોટા પ્રમાણમાં વાહનોમાંથી દેશી દારૂના જથ્થાઓ ઝડપી પાડ્યા હતા અને હજારો લીટર દેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો હતો. જેમાં પણ અંકલેશ્વરમાં ભઠ્ઠીઓ ચાલતી હોય ને ત્યાંથી જ દેશી દારૂ બુટલેગરો સુધી પહોંચાડવામાં આવતો હોય તેવા ખુલાસા પણ થયા હતા. ત્યારે અંકલેશ્વર પંથકના ઘણા ગામોમાં દેશી દારૂની ભઠ્ઠીઓ ચાલતી હોય તેવા આક્ષેપો અરજીમાં કરવામાં આવ્યા છે.